સાણંદમાં હજુ મોટી સંખ્યામાં હાનિકારક વૃક્ષો ઊભા હોવાની મુખ્યમંત્રી સુધી રજૂઆત. મારી 3 વર્ષની બાળકી કોનોકાર્પસના ઇન્ફેક્શનથી 6 માસથી પીડાય છે. બાળકીને સ્વચ્છ હવા માટે 2 દિવસ માટે પોલો ફોરેસ્ટ લઈ જવામાં આવી. સાણંદ સહિત રાજ્યમાં વન વિભાગની તમામ નર્સરી અને વાવેતરમાં વિદેશી પ્રજાતિના કોનોકાર્પસ રોપાના ઉછેર પર રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષકે ગત તારીખ 26 સપ્ટેમ્બર 2023એ ખાસ પરિપત્ર કરી પ્રતિબંધ ફરમાવ્યો હતો. વળી સાણંદ પંથકમાં હજારોની સંખ્યામાં કોનોકાર્પસના ઝાડ ઊભા છે, ત્યારે સાણંદમાં 3 વર્ષની બાળકીને કોનોકાર્પસ ઝાડની અસરથી ઇન્ફેક્શન હોવાનો આક્ષેપ એક પિતાએ કર્યો છે અને મુખ્યમંત્રીને કોનોકાર્પસના ઝાડ નાશ કરવા રજૂઆત કરી હતી. સાણંદ શહેરમાં એક પિતાએ તેની 3 વર્ષીય બાળકીને છેલ્લા 6 મહિનાથી શરદી ખાંસીનું ઇન્ફેક્શન કોનોકાર્પસના ઝાડના કારણે થયું હોવાનો આક્ષેપ કર્યો હતો. બાળકીના પિતાએ વધુમાં જણાવ્યું હતું કે તેઓના ઘર પાસેના ખાનગી પાર્ટી પ્લોટ સહિત આસપાસના વિસ્તારમાં તેમજ બોપલની ખાનગી શાળામાં બાળકી અભ્યાસ કરે છે અને ત્યાં અનેક કોનોકાર્પસના ઝાડ છે. કોનોકાર્પસ ઝાડથી શરદી, ઉધરસ, અસ્થમા, એલર્જીના રોગ થવાની શક્યતા હોવાનો પણ વન વિભાગે એક પરિપત્રમાં ઉલ્લેખ કર્યો હોવાનું ઉમેર્યું. આ ઝાડ કેબલ ડ્રેનેજને નુકસાન કરે છે, છતાં પણ સાણંદ વિસ્તારમાં આરોગ્યને હાનિ કરતા ઊભા કોનોકાર્પસના ઝાડને લઈ વન વિભાગની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. બાળકીને ઇન્ફેક્શન થતાં ડોક્ટરની સલાહથી બાળકીને સારવાર બાદ શુદ્ધ હવા મળી રહે તે માટે બાળકીને 2 દિવસ માટે પોલો ફોરેસ્ટ ખાતે લઈ ગયા હોવાનું વધુમાં પિતાએ જણાવ્યું. તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી, અમદાવાદ કલેક્ટર, પ્રાંત અધિકારી અને વન વિભાગને પર્યાવરણ અને સ્વાસ્થ્યને ધ્યાને લઈ પ્રતિબંધિત કોનોકાર્પસ વૃક્ષનો સાણંદ વિસ્તારમાં શાળા, મંદિરો, પાર્ટી પ્લોટમાંથી હટાવી નાશ કરવા બાળકીના પિતા ઈમેલ દ્વારા રજૂઆત કરી હતી.
નમસ્કાર, મારું નામ હરદીપ રાજેન્દ્રભાઈ દરજી છે અને હું સાણંદમાં કોલટ રોડ પાસે આવેલ મયુર બંગલોઝ સોસાયટીમાં રહું છું. આમાં સમસ્યા એ હતી મારી કે તારીખ 22/6/2023થી મારી 3 વર્ષની જે દીકરી છે એને શ્વસન સંબંધિત સમસ્યાની બહુ જ મતલબ તકલીફ થઈ રહી છે. કફ, કોલ્ડ એની બહુ જ પ્રોબ્લેમ થઈ રહી છે. એટલે અમે એમના રેગ્યુલર જે ડૉક્ટર હતા, એમના પીડિયાટ્રિક ડૉક્ટર જે હતા એમને અમે બતાવેલું અને લગભગ લાસ્ટ આપણે 26/1/2024 સુધી એમની દવાઓ ચાલી. એમને કોઈપણ પ્રકારનો સમસ્યામાં સમાધાન મળ્યું નહીં. એમને ઉપરથી તકલીફ વધારે થવા માંડી. રાતના ટાઈમમાં એને ઊંઘવામાં ખૂબ જ ખલેલ પડતી અને ખૂબ જ એને શ્વાસ લેવામાં તકલીફ થતી. એટલે અમે અક્ષર પલ્મો કેર જે બોપલમાં આવેલું છે, એમના જે ડૉક્ટર જે છે ડૉક્ટર જયકુમાર મહેતા, એમનો અમે ઓપિનિયન લીધો એક્સપર્ટ ઓપિનિયનના હિસાબે, અને એમણે સમ ઓફ દવાઓ અમને સજેસ્ટ કરી અને સમ ઓફ દવાઓ એમણે પ્રિસ્ક્રાઈબ કરી. એનાથી અત્યારે હાલમાં એની પરિસ્થિતિ સારી તો થઈ જ ગઈ છે, પણ એક મહિના સુધી મારા દીકરીને નેબ્યુલાઇઝર્સ આપવા પડ્યા, એને એન્ટીબાયોટિક્સ આપવી પડી અને ઘણી બધી સમસ્યાનો અમને પણ સામનો કરવો પડ્યો અને એને પણ સામનો કરવો પડ્યો. એના પછી મારા ધ્યાનમાં એક સરકારનો 9મા મહિના 2023માં કરેલો પરિપત્ર ધ્યાનમાં આવ્યો. એ પરિપત્રની અંદર એ ક્લિયર એન્ડ કટ લખેલું છે કે આ કોનોકાર્પસ જે વિદેશી વૃક્ષ જે છે એનાથી શ્વસન સંબંધિત તકલીફો થવાની શક્યતા હોય છે. હું જે જગ્યાએ રહું છું, મારા ઘરની પાછળ જ સોમનાથ પાર્ટી પ્લોટ આવેલો છે, ત્યાં પણ આ કોનોકાર્પસ લાગેલ છે અને એ જે એપોલો કિડ્સ જે સ્કૂલમાં ભણી રહી છે અત્યારે હાલમાં, ત્યાં પણ કોનોકાર્પસના વૃક્ષો લાગેલા છે. ફક્ત મારી દીકરીને જ સમસ્યા નથી, બીજા ઘણા બાળકો ત્યાં એના સાથે ભણે છે. એને ફ્રિકવન્ટલી 6-6 મહિનાથી શરદી, ખાંસી, ઉધરસની સમસ્યા રહે જ છે એને. અને ખરેખર એ બાબતને ધ્યાને રાખીને અમે આરએફઓ સાણંદને રજૂઆત કરી હતી લેખિતમાં કે આ જે પાર્ટી પ્લોટોમાં અને રેસિડન્સ વિસ્તારની ખૂબ જ નજીક અને શાળાઓમાં જે કોનોકાર્પસ જે વૃક્ષો લાગેલા છે એને કાઢવામાં આવે, એનો નિકાલ કરવામાં આવે. પણ એમણે એવું કીધું અમને કે અમારે કોઈ નોટિસ આપવાની ના હોય, અમે ફક્ત એમને કહી શકીએ. જ્યારે મેં એમને લેખિતમાં ફરિયાદ કરી હતી, છતાં પણ કોઈ એક્શન લેવાયા નહીં. એના પછી મેં મુખ્યમંત્રીશ્રીના સ્વાગત પોર્ટલમાં અમે રજૂઆત કરી. આજથી લગભગ 25 દિવસ પહેલાં મેં રજૂઆત કરી હતી. મારી અરજી કલેક્ટરશ્રી સુધી પહોંચેલી છે ખરી, પરંતુ આજ સુધી કોઈપણ પ્રકારના એક્શન્સ લેવામાં આવ્યા નથી. સાણંદ મામલતદાર અને સાણંદ પ્રાંત અધિકારી આવા પ્રશ્નોનો ઉકેલ કરતા જ નથી, કારણ કે કાયદો ફક્ત ને ફક્ત શહેરી વિસ્તાર માટે જ છે, ગ્રામ્ય વિસ્તારમાં કાયદાનો અમલ થતો જ નથી આ બાબતે.
તમે આ બાબતે શું કહેશો? શું સંદેશો આપશો?
મારી સરકારને આ માધ્યમ થ્રુ એક રજૂઆત છે કે કાયદા ખરેખર સરકાર બનાવે છે, પણ એને અમલમાં પણ લાવવા માટે સરકાર કડકપણે પગલાં લે.